આજે આપણે બગીચે આવ્યા, અલગ અલગ પ્રવૃત્તિ કરશું અને હવે થોડી એક્સરસાઇઝ કરશું. આજે ઘણા બધા બાળકો આવ્યા છે, નવા બાળકો ઘણા બધા છે અને મારી પાસે ટ્રેનિંગ લઈ રહેલા તમામ બાળકો છે. તો ચાલો, પહેલાં ઉપર હાથ, તાળી પાડો. આ બાજુ, આ બાજુ, આ બાજુ. હવે અહીંથી પાછા એક ડગલું પાછું. આમ કરો, હાથ હલાવો. અવાજ આવવો પડશે, હું કહું એમ એટલે. હાલો, હજી. હાલો, હજી. આ બાજુ, આ બાજુ ભાઈ. ચાલો, આમ કરો. બે પગ પોળા કરી નાખો. કસરત અને યોગ બહુ જરૂરી છે. રવિવારને સોનેરી બનાવીએ, રવિવાર સૂઈએ નહીં. ચાલો, તૈયાર? હવે આમ. માનસિક અને શારીરિક ફિટ રહીએ. ચાલો, જમ્પ, ક્યાં કમર પકડી લ્યો. હિંમત તું જા, હિંચકો નાખો.